માટલું આપતી ને, હા, મા માટેની તૈયારી જાનની અંદર દેવું પડે ને દીકરીને, એ માટે તૈયાર કરવી કરિયાવર.
મા માટલાની તૈયારી કરવામાં આવી રહી. હા, તમે ક્યાંથી આવો છો? કોઠારીયા ગામના જ.
આ ગામથી કોઠારિયાના.
એટલે ભવ્યથી ભવ્ય આયોજન છે. ઝાલાવાડની તમામ જનતાને અમારું રામ રોટી પરિવાર આશ્રમ તરફથી ખૂબ ખૂબ ભાવભર્યું આમંત્રણ છે. સર્વે ધર્મ પ્રેમી જનતાઓને.
શું કહી શકો ભાઈ?
આપણે જતા વેચી આપે મોટી હાજન છે, મોટું તેવું છે.
બરોબર.
બધાય આવવાનું છે. આપણે દાદા પાસ પાસે બધાએ આવવાનું છે.
તો હેલો નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે ફરી એકવાર નવા વિડીયો સાથે. અને અત્યારે આપણે આવી ગયા છીએ વજા ભગતની જગ્યા એવી કોઠારીયા ગામમાં, અને ત્યાં અત્યારે Jignesh dadaની કથાનું આયોજન થઈ રહ્યું છે. તો આજે આપણે એનો વિડીયો બનાવીશું અને તમને દેખાડીશું કે અહીંયા શું શું છે અત્યારે ફરવા જેવું અને જોવા જેવું. તો બન્યા રહેજો આપણા યુટ્યુબ ચેનલમાં, અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો તમે જોઈ શકો છો સામે દેખાય છે ત્યાં કથાનું આયોજન થઈ રહ્યું છે, અને આ ડોમમાં Jignesh dadaની કથા બેસાડવામાં આવશે અને બાજુમાં ઘણા બધા ડોમ છે, એની પણ આપણે આગળ માહિતી દઈશું. તો બન્યા રહેજો વિડીયોમાં. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. મિત્રો તમે સામે જોઈ શકો છો આ છે ડોમ, જ્યાં વ્યાસપીઠ આવેલી છે. Jignesh dadaની કથા આ જગ્યાએ થવાની છે. તો આપણે અંદર જઈશું અને તમને કથાનું સ્થળ દેખાડીશું. તો બન્યા રહેજો વિડીયોમાં. અને અંદર જતાની સાથે જ આપણે જોઈ શકો છો તમે વજા ભગતની પ્રતિમા રાખવામાં આવી છે, સરસ મજાની. ને બંને તરફ રામ અને કૃષ્ણ ભગવાનની પણ મૂર્તિ રાખવામાં આવી છે.
તો મિત્રો તમે જોઈ શકો છો આ છે કાંઈક આ ટાઈપનો ડોમ. અહીંયા જિજ્ઞેશ દાદાની કથાનું આયોજન થવા જઈ રહ્યું છે આ જગ્યાએ. તો આપણે અહીંયા જઈશું અને તમને વ્યાસપીઠ દેખાડીશું કઈ રીતની છે. અત્યારે તમને જોવા મળશે અહીંયા ઘણા લોકો આજથી જ આવી ગયા છે. તો મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છીએ જ્યાં જિજ્ઞેશ દાદા કથા વાંચવાના છે. એ છે આ પાછળ વ્યાસપીઠ છે. તો આપણે એ તમને નજીકથી દેખાડીશું. કાલે આ જગ્યાએ ઊભું રહેવાની પણ જગ્યા નહીં હોય. તો અત્યારે હું તમને દેખાડી દઉં છું કઈ રીતનો વ્યાસપીઠ છે અને અહીંયા કમલેશભાઈ પણ છે, એની પણ આપણે મુલાકાત લઈએ. તો મિત્રો તમે જોઈ શકો છો જિજ્ઞેશ દાદાની કથા આ જગ્યાએ થવા જઈ રહી છે અને આ છે વ્યાસપીઠ છે જે સામે દેખાય છે તે. કાલે આ જગ્યાએ આવવાની પણ જગ્યા નહીં હોય. અને આ બાજુ છે આપણા લોક લાડીલા એવા કમલેશભાઈ. કમલેશભાઈ બધાને શું કહેવા માગશો?
બાય બોય નો બોય.
શું કહી શકો ભાઈ?
આપે જતા ભેટી આપે મોટી આજન છે, મોટું તેવું છે.
બરોબર.
બધા આવવાનું છે. આપે દાદા પાસ પાસે બધા આવવાનું છે.
અને Kirtidan gadhavi પણ આવવાના છે.
બધા પહાડમાં
કીર્તિદાન ક્યારે આવવાના હે?
પિચીદાન ભાઈ છે.
ક્યારે આવવાના હે?
આ તાઉસા પીછે આવવાના છે.
બરોબર.
કીધી તે તતાનું આયોજન મોટું છે, મારું આવવાનું છે અહીંયા બધા બાપાની.
બરોબર. બરોબર. જય.
જય. તો મિત્રો આપણે વ્યાસપીઠ જોઈ, એના દર્શન કર્યા અને આપણે કમાભાઈને પણ મળ્યા અને હવે આવી ગયા છીએ જ્યાં સ્ટેજનું આયોજન છે. આ છે મોટો સ્ટેજ, જ્યાં રોજ સંતવાણી થશે. જેટલા દિવસની કથા છે એટલા દિવસ આ જગ્યાએ સંતવાણી થશે. અત્યારે જો તમે તૈયારી થઈ રહી છે. તો મિત્રો આ જગ્યાએ કાલે જ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે અને આ બધા સ્વયંસેવક સ્વયંસેવકો છે એમના દ્વારા અત્યારથી જ તૈયારી કરવામાં આવી રહી છે. તો મિત્રો કાલે છે પહેલો દિવસ કથાનો અને એ દિવસે જ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે.
મિત્રો, આ રીતના અહીંયા તૈયારી કરવામાં આવે છે. આ છે સ્વયંસેવકો. અને કાકા, શું કરો છો?
આ બધા આપણે મા મા માટલું આપીને, હા, મા માટલાની તૈયારી જાનની અંદર દેવું પડે ને દીકરીને, એ માટે તૈયાર કરવી કરી.
મા માટલાની તૈયારી કરવામાં આવી રહી. હા, તમે ક્યાંથી આવો છો?
હવે આ ગામથી કોઠારિયાના જ છીએ અમે.
કોઠારીયા ગામના જ છે ને? કોઠારિયાના સ્વયંસેવક.
હા,
તો મિત્રો, અત્યારે મા માટલાની તૈયારી કરવામાં આવી રહી છે અહીંના સ્વયંસેવક દ્વારા અને આપણે હવે જઈશું આગળ અને જોઈશું કે અહીંની શું શું તૈયારી ચાલી રહી છે.
વ્યવસ્થા કરી છે. અને Jignesh dada રાધે રાધેની વિશ્વવિખ્યાત જે આપણા કથાકાર છે એમનું ભાગવત સપ્તાહનું આયોજન છે આવતીકાલથી. એટલે ભવ્યથી ભવ્ય આયોજન છે. ઝાલાવાડની તમામ જનતા અને અમારું રામ રોટી પરિવાર આશ્રમ તરફથી ખૂબ ખૂબ ભાવભર્યું આમંત્રણ છે. સર્વે ધર્મ પ્રેમી જનતાઓને આ કથાનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે. અને સાથે સાથે અમે આનંદ મેળાનું પણ આયોજન કર્યું છે. સંસ્થાની સેવાકીય પ્રવૃત્તિ ચાલુ છે. આ સંસ્થા આખા દેશ વિદેશમાં બધે પ્રખ્યાત છે. વજા બાપાના સીતારામ.
બોલો વજા બાપાની, બોલો રાધે રાધે. આર્યા મૂકો મંડો, મૂકો મંડો ઘર ભણા.
તો મિત્રો, આ હતી આપણે અત્યાર સુધીની માહિતી. હવે ફરી મળીશું નવા વિડીયો સાથે. જય મહાદેવ, જય માતાજી. તો મિત્રો, આજે છે તારીખ દસ બે બે હજાર ચોવીસ અને આ છે કન્યા પક્ષનો ઉતારો અને આ છે લગ્નની બધી ચોરીઓ અને આપણે મા માટલું પણ જોયું છે, તૈયારી કરવામાં આવી છે. હવે કાલે કાંઈક દ્રશ્ય અલગ જ હશે, કારણ કે અત્યારે તો અહીંયા કામ ચાલી રહ્યું છે અને આ બાજુ છે રસોઈ વિભાગ. આપણે હવે અહીંયા જશું. તો મિત્રો, તમે સામે જોયો તે હતો કન્યા પક્ષનો ઉતારો અને આ બાજુ છે વર પક્ષનો ઉતારો. આ રીતના કાલે અહીંયા સમૂહ લગ્ન યોજાવાના યોજાવાના છે. તો આ છે અહીંનો નજારો અને હવે ફરી મળીશું નવા વિડીયો સાથે. જય મહાદેવ, જય માતાજી.